મોરબીના ટંકારા તાલુકામાં વર્ષે મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવા માટે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ગુજકોમાસોલના ડાયરેક્ટર મગન વાગડિયાના જણાવ્યા અનુસાર, ગયા વર્ષે વજનના તફાવતને કારણે ડેબિટ નોટિસ સહિતના વિવાદો થયા હતા અને આ વર્ષે બાર હજાર ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે. આથી એક જ મંડળી પર ભાર ન પડે તે માટે આ વર્ષે નેસડા સેવા સહકારી મંડળી અને લખીધરગઢ સેવા સહકારી મંડળીને ખરીદવાનું કામ પણ સોંપવામાં આવ્યું છે. આ નિર્ણય પાછળનો હેતુ દર વર્ષે જુદી જુદી સહકારી મંડળીઓને કમિશન દ્વારા આર્થિક સદ્ધરતા આપવાનો છે.
મગનભાઈ ધનજીભાઈ વડાવિયા, ગુજકોમાસોલના ડાયરેક્ટર. ગયા વખતે ટંકારામાં છ હજાર ખેડૂતનું રજિસ્ટ્રેશન હતું, જેમાંથી ચાર હજાર નસીબ સેવા સહકારી મંડળીએ ખરીદી કરી અને બે હજાર મોરબી માળિયા સંઘમાં આપી ત્યાં એકણે. એ ચાર હજાર ખેડૂતની મગફળી ટોટલ આઠ લાખ મણ અંદાજે થાય, એમાં પાંચ લાખ ગુણી બને. એની અંદર કંઈક જે નાફેડમાં અહીંથી મગફળી નાફેડમાં જાય, નાફેડમાં વજન ઘટતા સત્તર લાખ ને ત્રીસ હજારની ડેબિટ નોટિસ આવી. આ વખતે ટંકારામાં ખેડૂતોનું રજિસ્ટ્રેશન બાર હજારનું હોય, એક મંડીને ખરીદી આપવાથી ભેગું ન થાય એટલા માટે અમે બે કેન્દ્ર બનાવ્યા છે, એક નેસડા સેવા સહકારી મંડળી અને એક નદીધર સેવા સહકારી મંડળી. દર વખતે અમે જુદી જુદી સહકારી મંડળીને ખરીદીનું કામ આપીએ છીએ, જેથી મંડળી સદ્ધર બને, મંડળીને કમિશનની આવક થાય. અને દર વખતે અમે અત્યાર સુધીમાં છ થી સાત મંડળી જુદી જુદી દર વર્ષે મંડળી બદલાવી અને મંડળીઓને સદ્ધર કરવા માટે દરેક મંડળીને નોખું નોખું કામ આપીએ છીએ. અને એનો કમિશન એક ટકો જે છે એ અંદાજે ચાર હજાર ખેડૂતનો એક ટકો કમિશન એંસી નેવું લાખ રૂપિયા થાય, જેથી મંડળીને આવક થાય અને મંડળીને સદ્ધરતા મળે. એટલા માટે અમે આ દર વખતે મંડળી બદલાવી.